મોરબી શહેરમાં અનેક જગ્યાએ ભૂગર્ભ ગટરના ઉભરાવવાની સમસ્યા સામે આવી છે, ત્યારે મહાનગરપાલિકા દ્વારા આ પ્રશ્નો નિવારવાના પ્રયાસ રૂપે એક રોબોટ વસાવવામાં આવ્યો છે. મોરબી શહેરમાં ભૂગર્ભ ગટરના અનેક પ્રશ્નો છે, ત્યારે મહાપાલિકા દ્વારા આ પ્રશ્નો નિવારવાના પ્રયાસ રૂપે એક રોબોટ વસાવવામાં આવ્યો છે, જે મેનહોલની સફાઈ એકદમ સરળતાથી કરી દેશે. ભૂગર્ભ ગટરના મેનહોલની સફાઈ કરતો આ રોબોટ રૂપિયા સડસઠ લાખનો છે. તેમાં બકેટ પણ આવે છે. મેનહોલમાંથી કચરો કાઢીને આ રોબોટ બકેટમાં લઈ લેશે.
એક જાન્યુઆરી બે હજાર પચીસથી મોરબી નગરપાલિકાને મોરબી મહાનગરપાલિકામાં રાજ્ય સરકારશ્રી દ્વારા રૂપાંતરિત કરવામાં આવેલ છે અને સતત અહીંયા સેવાઓનું સ્તર વધે આના માટે રાજ્ય સરકારશ્રી અમારી સતત મદદ કરતી રહે છે. જીયુડીસી જે રાજ્ય સરકારશ્રીની એક બોડી છે, એના દ્વારા અમને આજે એક રોબોટિક ક્લીનર આપવામાં આવ્યું છે, જેમાં કોઈપણ મેનહોલ જ્યારે ક્લીન કરવાનું થાય તો સીધું રોબોટ દ્વારા આ ક્લિનિંગ થઈ શકે છે. આ રોબોટમાં ઘણા બધા મૂવિંગ પાર્ટ્સ છે અને આપદાની સ્થિતિમાં પણ એ પ્લેટફોર્મથી ઉપરથી ઓપરેટ થઈ શકે છે. અને આમ તો કોઈ પણ સફાઈ કામદારને નીચે ઉતારવામાં આવતું નથી, પરંતુ વધુ સાવચેતીના ભાગરૂપે રોબોટ દ્વારા જ આ ક્લિનિંગ થઈ શકશે અને ગ્રેબ બકેટ પણ આ જે મશીન છે એમાં ઇન્ક્લુડેડ છે અને સીધું વેસ્ટ જે છે બકેટમાં જતું રહેશે. કોઈ પણ વેસ્ટને બીજી બાજુ સડકની બાજુમાં રાખવાની જરૂર પણ પડશે નહીં. તો અમે આ જે સરકારશ્રીની મદદ છે એના માટે ખૂબ ખૂબ આભારી છીએ.
કેટલાના ખર્ચે આવ્યું છે અને કેટલા ઊંડા સુધી આ જઈ શકે?
સડસઠ લાખના ખર્ચે આ મશીન આવ્યું છે અને જે જનરલી ડેપ્થ હોય છે આપણી મેનહોલ્સની, આખી ડેપ્થને કવર કરી શકે એ રીતે ઓપરેટ થઈ શકે છે.
આનાથી મોરબી મહાનગરપાલિકાને દાખલા તરીકે કેટલો બોજો ઓછો થશે, કેટલા કામ જે કારીગરો ઓછા રાખવા પડશે, કેટલા સમયમાં કાર્યરત થશે?
હા, આપણે જેટલા મેનહોલ્સ છે, મેનહોલ્સ ક્લિનિંગ બે રીતે થઈ શકે છે, જેટિંગ મશીન અને સક્શન મશીન દ્વારા અથવા તો ગ્રેબ બકેટ દ્વારા. તો કોર્પોરેશન પાસે ઓલરેડી ત્રણ ગ્રેબ બકેટ છે જે હાલ ચાલુ અવસ્થામાં છે. એમાં ચોથું ગ્રેબ બકેટ અને ડિસિલ્ટિંગ મશીન અમારી પાસે આવી છે રોબોટિક, તો એનાથી અમને લગભગ પચીસ ટકા અમારી જે એફિશિયન્સી છે એ વધી શકશે.
જે ભૂગર્ભના ગટરના અત્યારે પ્રશ્નો છે, પ્રશ્નો અને જે સોલ્યુશન ઝડપથી આવશે કેવી રીતે?
જે જ્યાં ડિસિલ્ટિંગની જરૂર પડે છે ભૂગર્ભના જે પ્રશ્નો છે એમાં, ત્યાં ઝડપથી આમાં કામગીરી થઈ શકશે.
દેવસનાળિયા સાથે જયેશ બોખાણી, Divyang News, મોરબી.